સતાધારની જગ્યા નો ત્રીજો વાળાક સેવકે કરીયો મનસુખભાઈ રાઠોડ ને ફોન, સાંભળો કોલ રેકોર્ડિંગ.
હાલો.
હાલો, મનસુખભાઈ બોલે?
હે?
મનસુખભાઈ બોલે?
હમ.
આપણે કોણ બોલો?
મનસુખભાઈ બોલું.
મનસુખભાઈ બોલે ને?
હા.
હા ઠીક. આપણે ઓલા સતાધારનો વિડીયો તમારી પાસે?
હા.
એ એમાં જાજુ ઊંડું ઉતરવા જેવું નથી મનસુખભાઈ.
તમે કોણ બોલો?
હું હું બારાડીમાંથી બોલું છે, દ્વારકા ડિસ્ટ્રિક્ટમાંથી.
એટલે કેમાં ઉતરવા જેવું ને?
એ એ બધા ખોટા છે, આવા ખોટા વિડિયા બધા કરીને દેતા હોય. ત્યાં આ આ અમુક રિવાજ છે. આ સાત આઠ વર્ષ થયા ત્યાં આવતા નથી. મને આઠ વર્ષનો અનુભવ છે સતાધારનો. બોલો, સેવા કરું હું ત્યાં.
તમે સેવા કરો
હા
મંદિરમાં?
હા, અને વિજય બાપુ ઓળખે છે મને.
હા.
હા, વિજય બાપુ બોલે એટલે એ માસ્ટર તરીકે આપણે ખીજાતા હોય
હમ.
હંમેશા રીતે. હવે એને ગમે ત્યાં દુકાન રાખવી તો દુકાન હલાવવાની કોઈ ના નથી પાડતું, પણ ભેરા એને બીજા ધંધા કરવા હોય ને એ ના હાલે બાપા.
હા,
કોઈ ત્યાં કોઈ દારૂના ધંધા કરવા હોય, કોઈ કઈ ધંધા કરવા હોય તો એ બીજા ધંધા હાલે, ના કરવાના કરીએ એટલે.
નો જ કરે ને.
તો આ આવા પોઝિશન નડતા હોય એને એટલે બાપુ ખીજાણા હોય એને.
હા, તમે ત્યાં કેટલા વર્ષથી સેવા આપો છો?
હું ત્યાં છ સાત વર્ષ થઈ ગયા મને સેવામાં બાપા.
આપણે કઈ સમાજમાંથી બોલો છો?
હું આયર છું.
હા, એ કાંઈ કાંઈ વાંધો નહીં. એટલે એ તો કોઈ પણ ધર્મ હોય ત્યાં કણ ખાઈ પીને બધા અને કોઈ દી ત્યાં
હું એટલું કહી શકું, એક સબૂત, હું સબૂત પુરાવા પુરાવા જેટલું જ હું બોલી શકું, વધારે આગળ ના બોલી શકું.
અમારે કેવું હોય દાદા, તમારું નામ શું કીધું?
મારું નામ બાપુને ખબર છે. હું નામ
એમ નહીં, તમારું નામ બાપુને ખબર છે? હું બાપુ નથી, હું મનસુખભાઈ બોલું.
હા, મનસુખભાઈ બોલો એ વાત સાચી, પણ મારે નથી આમાં તમારા વિડીયામાં મારે દેવું કે નથી કઈ દેવું. હું તો એક સબૂત પૂરતો તમને કહું.
હા હા, એટલે હું તમને
બાપુ છે ને, બાપુ જો અમને ખીજાય ના ખીજાય, અમે સેવા કરવા ગયા હોય તો અમારે આમ ભૂલ ના આવી જાય.
હા આવે જ ને.
આમાં ભૂલ આવે તો અમને ખીજાય, તો એ માવતર તરીકે ખીજાય ને આપણે બે શબ્દો કહીએ તો એમાં આપણે ભૂલ ના કરવાની.
અને તમે આખી વાત સમજતા નથી ભાઈ. આપણા ઘરે આપણા ઘરે ત્રણ મહેમાન આવ્યા હોય ને તોય બાયુથી રંધાતું નથી, તો ત્યાં હજારો માણસોના રસોડા થતા હોય.
હા હા, ત્યાં એ બસ સ્ટેન્ડ ને બનાવ્યું ને બધું બાપુ બનાવ્યું, અને સતાધારની જગ્યા છે એ.
અરે એમ નથી, ઈ ભલે જગ્યા ગમે તે હોય પણ કઉ છું.
મારી વાત સાંભળો, એ સતાધારની જગ્યા છે. સતાધારની જગ્યામાં બાપુ બસ સ્ટેન્ડ બનાવ્યું, એસટી વાળા નથી બનાવ્યું. અને દુકાન બધી કરી દીધી ને એ બાપુએ કરી દીધી, બીજા કોઈ નથી કરી દીધી.
અરે ઈ વાત નથી, મુદ્દો ઈ છે બસ સ્ટેન્ડ બને.
બાપુ છે ને, બાપુને ના નડતું હોય ને એવી રીતે એને કહ્યું હોય કે જો તારે રેકડી જ્યાં ત્યાં રાખવી હોય ને, ભાડું તારે ના પડવું કઈ નહીં, જ્યાં રેકડી તારે રાખવી હોય ને આટલી જગ્યા છે, ગમે ત્યાં રેકડી રાખી
હમ. એટલે આનું કરો ને બે ચાલુ છે.
હમ. એટલે એ બધું એવું છે કે એમાં
પણ ભેગા ધંધા કરતા હોય ને તો એ ના હાલવા દે બાપુ, એમ ના કરે
હા એ તો જગ્યાની અંદર ચોખાઈ રાખવી એ તો પોતાની ફરજ બને છે.
તો. <laughs>
હવે ન્યા કણે એને કઈ પૂંછડી અડાય નહીં તો એવું થોડું હાલે.
હા
આજે મારે તમારા જ ઘરે કે તમારા પરિવારમાં તમારે કઈ તમારા ઘર સામે જ બજારમાં જો કોક પોદરા ઉકરડા કરતા જ એમાંય માણસો ના પાડે છે તો આ તો જગ્યા છે.
હા, સંત છે ને એ કોઈને ગેરવ્યાજબી ના ગેરવ્યાજબી કેને બોલે કે ન્યા એ માણસો એવી એટલી હલકી પબ્લિક છે, એની તમે વાત જ જવા દો.
તમે આપણી આપણી હાલ્યા કરતું એવું કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા, એટલે બાપુ બે શબ્દ એ સારું કઈ બોલ્યા હોય ના બોલ્યા હોય હું ના નથી પાડતો, બાપુ બોલે ગાડું બોલે, પણ બાપુને જો બહુ તમે તમે આ રીતે બહુ ઊંડામાં ઉતરીએ ને તો બાપુ છે ને એ દિગંબર છે હો,
આપણે શું તમે અરે બોલો તમે સમજતા નથી. અરે ભાઈ મારી વાત સાંભળો. એ બાપુ હું આપણે સામાન્ય માણસ હોય, હા કાકો સાંભળતો જ નથી.
દિગંબર છે. એ નાખી દે તરફ કે હતાધાર હતા એ બાપુ છે ત્યાં સુધી હતાધાર છે ને પછી હતાધાર કેવી એ ભગવાન જાણે, એ છે ત્યાં સુધી હતાધાર છે.
મારું કહેવાનો મિનિંગ એ છે કે ભાઈ અહીંયા આપણી બજારમાં કોઈ કચરો નાખે તો આપણે દેકારો કરી છીએ તો આ તો જગ્યા છે તો માણસો બોય તો કહે તો ખરા જ ને.
હા તો હા
અહીંયા ઘરે બાજુમાં કોઈ કચરો નાખી જાય તો શું કહીએ આપણે, એ આ તારી બાજુ રહી ગયા બાજુ નું આવે તો.
હા
હા તો એ સ્વેચ્છાએ રાખવી તો પોતાની ફરજ છે.
હમ એટલે હું ઉઘાડો નથી કહી શકતો બાપા બહુ,
પણ આ છોકરો હે
એ હું ઉઘાડો નથી કહી શકતો બહુ, કારણ કે હતાધારમાં હજી છે ને આપણે ઉઘાડો ના કહી શકીએ.
હમ
કયો ત્યાં મૂળના માણસો જે છે મારાથી જૂના છે એ નથી કહી શકતા તો હું શું કહી શકું?
હા
હું તો એટલું જ કહી શકું સબૂત પૂરતું કે બાપુનો સંત આ આ પ્રમાણે છે, આમાં કંઈ છે નહીં. માર્કેટ તરીકે કહ્યું હોય આપણે તો આપણે સ્વીકાર કરી અને આપણા હાથે આપણો ધંધો મુકાય નહીં. શું કરવા આ હાથ આઠ
બાપુને ભૂલી જાય. અમે કદાચ આવ્યા ને કાર્યકર તરીકે તો અહીંયા કચરો હોય તો અમે ગમે કહી દઈએ છે આ ચોખ્ખું રાખો. અને ભારત દેશમાં કીધું ભાઈ સ્વચ્છ ગુજરાત સ્વચ્છ ભારત, તો સ્વચ્છ ભારત રાખવા માટે થઈને કઈ ન્યા તમે કચરો કરો ને સ્વચ્છ ભારત નો કહેવાય.
હા, આપણે દર્શન ભગવાનના મળે તો ન્યા મળે છે, એ એ જગ્યાનો ક્યાંય ખાડો નથી,
અમે ભગવાનને તો ક્યાંય જોયા નથી. અમે તો એમ કઈ જગ્યા છે પવિત્ર જગ્યા હોય એટલે ઈ ભગવાન તો તમે સ્વયં પોતે.
એ જગ્યાનો ક્યાંય ખાડો નથી. ભગવાનનું રૂપ છે ને, ભગવાનનું કોઈ રૂપ નથી, એ અંતર્યામી છે, એનું રૂપ નથી, પણ ભગવાનના દર્શન થતા ન્યા થાય, આપણે જોવા મળે.
હા બસ, એટલે ઈ બીજું બધું અમે ક્યાંય દંડકમાં ન હોય. અમારી મુદ્દો એટલો જ હોય કે ભગવાન પોતે સ્વયં તમે.
હા,
વિજય વિજય બાપુ છે તે જગ્યાના મહંત તરીકે બે આડ્યો કાંઈ ઈ પોતે ભગવાન ન હોય.
ભલે ભલે ભલે. હા.